વલસાડની પતંગ બજારોમાં ઘરાકી ઓછી જોવા મળતા વેપારીઓમાં નિરાશાનો માહોલ જોવા મળી રહ્યો છે.
maa_ashapura_news ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે ઊભા છે વાપી તાલુકાના ગુંજન વિસ્તારમાં, જ્યાં પતંગના સ્ટોલો લાગે છે. આજે ગયા વર્ષ કરતાં આ વર્ષે કેટલો વેપાર વધ્યો છે અને નવી વેરાયટીઓ કઈ કઈ આવી છે એ વિશે આ દુકાનના માલિક અને આ સ્ટોલના માલિક સાહેબ, આપણું નામ?
પ્રદીપસિંહ જાડેજા.
પ્રદીપસિંહ જાડેજા પાસે આપણે જાણીએ છીએ કે ગયા વર્ષે કરતાં આ વર્ષે કેટલો ધંધો થશે, કેટલો વેપાર છે, કઈ નવી નવી વેરાયટીઓ આવી છે અને લોકોમાં કઈ પતંગ બાબતે ક્રેઝ છે, કઈ દોરો વાપરે છે, ચાઇનીઝ દોરો વાપરે છે કે નવતાર કે સાત તારના દોરા, કયા કયા દોરો વાપરીને એ લોકો એન્જોય કરશે અને શું માર્કેટ લાગી રહી છે આ વર્ષે? આ વર્ષેની માર્કેટ વિશે આપણું શું કહેવું છે?
આ ગયા વર્ષે કરતાં આ વર્ષે માર્કેટ થોડી જોવા જઈએ તો આમ તો ઠંડુ જ છે, એટલું બધું બહુ ઓલું નહીં મળે, પણ ગયા વર્ષે કરતાં અમને એમ લાગે કે આજે એક દિવસ છેલ્લો લાસ્ટ દિવસ બાકી, કે સાંજના ઘરાકી નીકળે એવી અમને અપેક્ષા રાખી છે.
પણ હાલે જે માર્કેટમાં ટેરેસો પર લોકો જોવા મળતા હતા હવે દેખાતા નથી, એ વિશે આપણું શું કહેવું?
આ એ ગયા વર્ષે કરતાં આ વર્ષે હજી બી અમે ટેરેસ ઉપર જોઈએ તો પણ હજી કોઈ દેખાતું નથી.
અને આપણી પાસે ધાગામાં કઈ કઈ વેરાયટીઓ છે?
મારી આગળ AK-56 છે, સાકર 8 છે, ARDX છે, પણ બધી આપણી ઇન્ડિયન છે, કોઈ ચાઇનીઝ દોરીનો યુઝ કરતા નથી, અમે બી લાવતા બી નથી અને કસ્ટમરને બી સમજાવી છે કે ચાઇનીઝ દોરી આપણે ન યુઝ કરવી જોઈએ, આપણે આપણું જે ભારતનું બનાવેલી વસ્તુ છે એનું યુઝ કરો, એ વધારે માટે સારું છે. ચાઇનીઝ દોરી વાપરવાથી લોકોનું હાનિકારક પહોંચે છે અને વાપરવી બી ન જોઈએ.
આજે આપણે એ જાણી રહ્યા છીએ, પર ગયા વર્ષે 2023માં જે ધંધો વેપાર હતો કેટલા ટકા હતા અને 2024માં કેટલા ટકા વેપાર થશે એ વિશે બી વેપારી જણાવશે આપણને.
ગયા વર્ષે કરતાં આરખા લાગે છે કમસે કમ 60-70% જેવો ધંધો થવો જોઈએ. ગયા વર્ષે કમસે કમ તો 80-85% જેવો ધંધો હતો.
એનો અર્થ કે આ વર્ષે પતંગના મહોત્સવમાં વેપારમાં ઘટાડો થયો છે એવું લાગી રહ્યું છે. જ્યારે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ગયા વર્ષ કરતાં આ વર્ષે કેવો છે વેપાર એ બાબત સર અહીંયાના વેપારીને જાણીએ છીએ. સાહેબ, આપણું નામ?
શૈલેષ ભટ્ટ.
આ વખતે કઈ કઈ વેરાયટીઓ આવી રહી છે, લોકોનો કેવો ક્રેઝ છે એ વિશે એમની જોડે જાણીએ છીએ અને લોકો આ વખતે પતંગની ખરીદીમાં કઈ ટાઈપની દોરીઓ, કઈ પતંગો અને નવી વેરાયટીમાં શું આવ્યું છે એ વિશે બતાવશો.
દર વખતે જેવો જે આપણે પતંગમાં ઉત્સાહ હોય છે એવો ઉત્સાહ આ વર્ષે પણ છે. ઘણા લોકો જે છે આ વખતે હજી ચાઇનાના દોરા માટેની માંગણી બહુ કરતા હોય છે, પણ આપણે ચાઇનાની દોરી જે છે એ કોઈ બી સ્ટોરવાળા જે છે એ હવે રાખવા માટે રેડી નથી, કેમ કે ચાઇનાની દોરીથી ને છે તે દોરો કપાતો નથી અને લોકોને ગળામાં અને કબૂતર કે પક્ષી જે છે એને નુકસાન બહુ થાય છે. અને બધાના ક્રેઝ જે છે આ વખતે લગભગ કપડાની પતંગ જે આવે એમાં વધારે છે અને એમાં ઈગલની જે પતંગ આવે એનો ક્રેઝ બહુ વધારે છે. ઘરાક લોકો જે છે હવે પહેલાં કન્નડ વગરની પસંદ લેતા હતા કે ભાઈ કન્નડ વગરની પસંદ લઈ જાય પતંગ અને એ આપણે ચગાવીએ, પણ હવે કન્નડ સાથેની પતંગ જે છે એ જ લોકો વધારે માંગણી કરે.
જ્યારે આપણે જાણીએ છીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષમાં કેટલો વેપારમાં વધારો થયો છે, કેટલા ટકા વેપાર થયો છે, શું લાગી રહ્યું છે કે હજી 2 દિવસ બાકી છે તો આપણો કેટલો વેપાર થશે?
આ વખતે 15 તારીખની ઉત્તરાયણ છે, એટલે હજી આજ સુધીની ઉઘરાણી જે આપણે ઘરાકી જે છે એટલી નીકળી નહોતી, પણ હવે મને લાગે છે કે આ 12 અને 13 અને 14 તારીખ, આ આટલા 3 દિવસમાં જે છે એ ધંધો ગયા વર્ષથી બી વધારે થશે.
હાલના સમય આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે. શનિવારના રોજ ગુંજન વિસ્તારમાં ટેરેસો પર પબ્લિકો જે જોવા મળતા એ આ વર્ષે જોવા મળતા નથી. શું હજી 2 દિવસની અંદર આ પબ્લિકો ટેરેસ પર આકાશમાં રંગબેરંગી પતંગો સાથે જોવા મળશે ખરા?